હવાર હવારમાં હવાર પડી જીતી ને મારા ભાઈએ ભળાઈ દીધું એક કોમ.
બટી આજના તો દસ વાગ્યા.
હા, પણ હું તો ઘરની બહાર હવે નીકળ્યો ને, મોઢું બગાડે કોઈ દાડા નહીં વળી. લ્યો હેડો તાણ. કોઈ દાડો એમ થયું કે લાય ઇતિયાના લગ્ન કરાવ, બસ આવા કોમ કરાવવાથી. જે ટોકો આપણે કાલે રિપેરિંગ કર્યું હતું એમાં પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું હતું. તાજું પાણી જોઈને બે દાડે મેં નાઈ લીધું ને હવે આપણે પાવાના હતા ઢોરો.
क्या रे भिकमंगिया, क्या देख रहा है?
કામ કરતા જોર પડતો હોય તો મારી જેમ બે બની જા, પછી ઉભો ઉભો ખાજે.
પાણી પીવા વાળી રાસને. વાહ ભાઈ વાહ, આ એ મારી જેમ કોમ કરી રહ્યા છે. ઇસકા મતલબ સમજ રહ્યો દયા. આ ત્રણેય ઓઢાસી બાઇક લઈને મુન રાજુ થઈ ગયા ભીલડી રવાના. ફાટક ખુલ્લી હતી એ વાતનો જશ્ન મનાવતા પહોંચી ગયા અમે સ્માઇલ ઝેરો. ગોમની હસ્તીઓ અંગત રોમ રોમ કરી લીધા, પણ આ ગોમની ઉબેટું. ઓનલાઈન કોઈને ફોર્મ ભરવું હોય તો સ્માઇલ ઝેરોક્ષ ભીલડીમાં આવી જવાનું. અલ્યા મોચમ ઊંધો થઈ ગયો. હો કેમેરો ઊંધો થઈ. ઘેર હોય તો ભોય કહેતા હોય છે, હોય તો સિંહાસન ઉપર બેસી ગયા છે.
ફોટો પાડો મૈસા, સ્માઈલ.
અલ્યા પૈણ્યો તારનો હવાનું ભૂલી ગયો છું.
મારે રાજુને ખસકાવાનો હતો બજારમાં, પણ રસ્તામાં દર્શન આલી દીધા બાવે.
માર ભાઈ હવે ચોય બહાર નથી નીકળવા દે ત્યારે સોનો આવ્યો.
રાજુએ મેડિકલમાંથી દવા લઈ લીધી ને હવે જવાનું તો ખાસ કોમ માટે આગળ. કોઈને કહેતા નહીં મારા ભાઈએ મારા અંગત તાળું મગાવ્યું હતું. ચોક મને પૂરીને તાળું તો નહીં મારી દે ને, પણ અમાર ઘરને તો દરવાજા નથી. બધું કામકાજ પતાવીને અમે ખસકાઈ દીધું ઘર બાજુ. હેડ તાણ લાઈક ને ફોલો કર દો, મળું બીજા વ્લોગમાં.